હર મહાદેવ બધાને, કેમ છો તમે બધા? મજામાં મજામાં દસો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારા એક નવા જ વિડીયોમાં. ને ગાઈઝ, હાલમાં તો ઉનાળાનું વેકેશન તો બધાને હશે, એટલે કે પરીક્ષા શરૂ છે. પરીક્ષા પૂરી થાય પછી બધાને ઉનાળાનું વેકેશન પડશે અને હાલમાં ઉનાળો શરૂ જ છે. તડકો એટલો બધો લાગી રહ્યો છે કે ગાઈઝ, આમ કંઈક બહાર જવાનું મન તો થાય પણ બહાર જવાય એવું છે નહીં, કારણ કે તડકો એટલો બધો લાગે છે. એમાંય સિટીમાં અને ગામડામાં તો ઘણો ફેર તમને બધાને ખબર જ છે. જો કે પણ હાલમાં તો અમારી પરીક્ષા જો કે એક મહિનાની વાર છે. એક મહિના પછી અમારી બોર્ડની એક્ઝામ છે અને જો કે તૈયારી પણ ધીમે ધીમે હવે શરૂ કરી દેવાની વિચાર છે, કારણ કે એક મહિનાની વાર છે તો અગાઉથી થોડીક તૈયારી કરશું તો પરીક્ષામાં કંઈક સરખો મેળ આવશે એ રીતે. ને બધાને બારમાવાળાની લોકોને પરીક્ષા પૂરી થઈ, એ લોકોના ત્રણ મહિનાનું વેકેશન છે. જ્યાં સુધી એમને રિઝલ્ટ ન આવે ત્યાં સુધી એમને કંઈ કરવાનું છે નહીં. આપણે હજુ પરીક્ષાની વાર છે, જો કે એક મહિનો છે હજુ આપણી પાસે. ચોથો મહિનો હાલે છે, પાંચમા મહિનામાં પરીક્ષા છે, પાંચમા મહિનાના એન્ડમાં છે, એટલે વાંધો એમ છે નહીં. અને ઉનાળો આવે ને એટલે એક વસ્તુ સૌથી વધારે બધાને બહુ યાદ આવતી હોય છે, આપણે ઉનાળાનું વેકેશન. ઉનાળામાં વેકેશન પડે તો બધા પોતપોતાના ફેમિલી મેમ્બર્સને મળવા જતા હોય છે, પરંતુ નોન સ્ટોપ બધા તેમના મામાના ઘરે જ જતા હોય છે, બરાબર ને કે નહીં? ઉનાળાનું વેકેશન આવે એટલે મેં તમને કીધું એમ કે મામાનું ઘર સૌથી વધારે યાદ આવે, કારણ કે મામાના ઘરે જવાનું એક મજા અલગ છે. એ જ્યારે બધા નાના હોય ત્યારે, આપણે તો હવે મોટા થઈ ગયા છીએ, પણ તોય હવે ક્યારેક ક્યારેક આપણે બધે જઈએ છીએ. અને ખાસ કરીને એ વસ્તુ, આપણા મામાના ઘરે જઈએ, ત્યાંના આપણા જૂના મિત્રો અને તેમની સાથે આવા તડકાનું રમવાનું. ઘરેથી એમ કહેતો હોય, અરે નો જા, માંદો પડી જઈશ, રહેવા દે, ખાલી ખોટો તારા તારા માંદો પડી જાય તડકાનો. એમાંય તડકો આટલો બધો હોય તો ક્રિકેટ ને એવું બધું તો રમવાનું જ તે, બાકી જે થવું હોય થઈ જાય. આખો પરસેવાનો રેપઝેપ થઈ ગયો હોય ને તો એ લોકોને રમવાનું એટલે રમવાનું જ તે. હાલમાં તમે ગમે ત્યારે ગામડે જઈએ, આપણા મુંડી ગામમાં જ લઈ લો ને, હવે અમારા અહીંયા કેટલા બધા ફ્રેન્ડ છે તમને બધાને ખબર છે, ખરા તડકાના બધું રમતા હોય છે. પણ હવે સમય રીતે બધું બદલાઈ ગયું છે, એટલે હવે એ કોને ખબર એ દિવસો આવશે નહીં આવે. જો કે એ દિવસોને હજુ અમે ઘણા મિસ કરીએ છીએ, કારણ કે મોટા થઈ ગયા છીએ. તો જ્યારે નાના હતા ત્યારે એ દિવસો હવે લાગતું છે નહીં પાછા આવી શકે, પણ જ્યારે ગમે ત્યારે મળીએ છીએ તો ક્યારેક ક્યારેક રમતા હોઈએ છીએ, કારણ કે મોટા થઈ ગયા એટલે એવું બધું રમવું પણ ઓલું ન થાય, પણ તોય ક્યારેક રમીએ જ્યારે મન થાય ત્યારે, બરાબર ને? એટલે હાલ આપણે છીએ ઘરે છે કે બાજુના રૂમમાંથી હું આવી ગયો હતો અંદર, પહેલા કહેવાનું ભૂલી ગયો, બાજુની રૂમમાંથી આ રૂમમાં આવી આવ્યો હતો, કારણ કે ત્યાં ગરમી બહુ થતી હતી એટલા માટે. થોડોક પવન ને એવું આવ્યા રાખે. હજી આખો દી ઘરે જ કાઢવાનો છે, કેમ નીકળશે મને નથી ખબર. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર છે? બંને આ રહેજો તારે. હાલમાં વાગી ગયા છે બપોરના બાર. તમને બતાવું ના કે કોકને એમ થાય કે બાર નથી વાગ્યા.
કે સાડા બાર જેવું થઈ ગયું છે અને હું તમને એક વસ્તુ કહેતા ભૂલી ગયો કે આપણા રાજભાઈએ નવો એક મોબાઈલ લઈ લીધો છે. કારણ કે મેં એવું પહેલો જે મોબાઈલ હતો ને બહુ જૂનો હતો I think, અને તેમાં મોબાઈલમાં બહુ એમના મોબાઈલમાં લેગ બહુ મારતો હતો ને એમાં એમને પછી ગેમ ને એવું રમવાનું હોય અને નિશાળનું બધું લખતું હોય તો વાંધો નહીં. તો કાલે એ સવારમાં નવો મોબાઈલ લઈ આવ્યો તો મને કીધું હતું તમારે મોબાઈલ જોવો હોય તો આવો, પણ હું થોડોક કામમાં હતો એટલે પછી હું ન ગયો. પણ હાલમાં હવે હું જાઉં છું રાજભાઈના ઘરે, એમનો નવો મોબાઈલ જોવો અને તમને પણ બતાવું, બરાબર? કન્ટિન્યુ બન્યા રહેજો તમે તારે. અને એમના કાર્ડમાં કંઈ ઇસ્યુ છે, જે એમને સિમ કાર્ડ નવું નાખ્યું હતું, એમાં સિમ કાર્ડ આ ઈ જ તે જીઓનું નાખ્યું તો એમાં કંઈક પ્રોબ્લેમ છે, તો આપણે જે એમની પ્રોબ્લેમ સોલ્વ કરીને તમને મોબાઈલ બતાવી, કન્ટિન્યુ બન્યા રહેજો. જેમ કે મેં તમને બધાને કીધું હતું કે રાજભાઈ નવો મોબાઈલ લીધો છે અને આપણે જોવા જવાનો છે, પણ રાજભાઈ મને એવું લાગે છે કારણ કે સવારના મેં એમને એટલા બધા ફોન કર્યા અને એમને વેકેશન છે તો એ ઘરે જ હોય છે, અને એક તો એમને નવો મોબાઈલ લીધો છે તો તે મોટા ભાગે આખો દી ગેમમાં હંમેશા ઓનલાઈન હોય છે અને આખો દી ગેમ રમતા હોય છે. ત્યારે ફોન કરું ત્યારે ઉપાડતા નથી એમ. કાંઈ વાંધો નહીં, એમને મોબાઈલ બતાવવો હોય તો બતાવે, ન બતાવવો હોય તો કાંઈ વાંધો નહીં, બરાબર છે. આપણે અને ઘરે રહેતા રહેતા ગાઈઝ વાગી ગયા છે હાલમાં ચાર, કારણ કે બપોરને ફોન કર્યો તો ફોન નહોતો પડ્યો. પછી ઘડીક મેં બપોરે કર્યું હતું ગેમિંગ, એટલે એમની સાથે ઘડીક ગેમ રમ્યો હતો. એમને મેં માઇક ઓન કરીને પણ કીધું હતું ફોન કેમ નથી ઉપાડતા સવારને એમ, પણ તો એમને કંઈ જવાબ આપ્યો નહીં. માઇક તો એમનું શરૂ જ હતું કે જવાબ ન આપ્યો, કાંઈ નહીં. હવે એમને ફોન બતાવવો હોય તો બતાવે, ન બતાવવો હોય તો તેલ લેવા જાય, બરાબર? આપણે કાંઈ નહીં. તો તમારા માટે હજી એક નવી વસ્તુ છે, હું તમને બતાવું. તો હાલમાં હું એ વસ્તુ હું લઈને આવ્યો છું, બરાબર છે. તો ગાઈઝ હવે ટાઈમ થઈ ગયો છે અનબોક્સિંગ કરવાનો, તમારી સામે અનબોક્સિંગ કરું. અને વસ્તુ શું છે પહેલાં તો એ તમને કહી દઉં. તો કે થોડાક દિવસથી એક અઠવાડિયું થઈ ગયું, મારા પપ્પાનો મોબાઈલ જે હતો એ ખરાબ થઈ ગયો હતો. એમાં એવું હતું તેમાં હાથમાંથી પડ્યો એટલે તેની ટચ પેડ ઉડી ગઈ અને એ ફોન બહુ જૂનો હતો. તો કે પહેલાં હું વાપરતો હતો, પણ પછી મેં આ મોબાઈલ લઈ લીધો વિવોનો, અને પછી લઈ આવ્યો એક આખો નવો જ મોબાઈલ તમને બતાવું. તો કે બાજુમાં જ છે, આ રહ્યો, જોઈ લ્યો, Samsung M forty five G છે, તમે જોઈ શકો છો આખા વિડીયોમાં. ફટાફટ આનું તમને અનબોક્સિંગ કરીને બતાવું કે કેવા કલરનો છે, બરાબર. અને એમની એની હારે એક મસ્ત વસ્તુ આવી છે, એ પણ તમને બતાવું. મોબાઈલ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. પપ્પાએ નવો મોબાઈલ લીધો છે, જો કે અનબોક્સિંગ એવું બધું તો હું અહીંયા દુકાનમાં કરીને આવ્યો હતો, અને એમાં જે કંઈ પ્રોસેસ થતી હોય દુકાનવાળાની એ બધી કરતો હતો, અને હું હારો હતો લઈને આવ્યો છું. હજુ હમણાં ફરી એકવાર અનબોક્સિંગ તમારી સામે કરી દઉં, બરાબર. તો કે આપણી પાસે અનબોક્સિંગ માટે આપણે ઋતુભાઈ તો અનબોક્સિંગ કેમ કરે, એમની પાસે ગોરીલા પેડ છે એટલે એ ગોરીલા પેડમાં અનબોક્સિંગ કરી શકે, પણ આપણી પાસે નથી, તો આપણે હાથમાં મોબાઈલ રાખીને જ હું અનબોક્સિંગ કરીશ, બરાબર. વધારે પડતું બોલાઈ ગયો. તો મોબાઈલ છે આપણો Samsung galaxy, તો કે Samsung galaxy એમ ફોર્ટીન. તો કે પહેલાં તો હું બેસી જાઉં.
આમાં કહે છે એક વસ્તુ આમ રેર છે, તમને બતાવું. શું ખબર? એનો કેબલ. એનો કેબલ કેવો આવ્યો છે હમણાં તમને બતાવું. કેબલ એવો છે કે તમે જોશો ને તો તમને એવું લાગે છે આ કેબલ છે કે પછી કયું છે, પણ એ કેબલ છે કોમ્પ્યુટરનો છે. તમને બતાવું, કોમ્પ્યુટર એટલે કોમ્પ્યુટર અને લેપટોપ બેમાં ચાલે એવો છે, બરાબર? લાગે નહીં કે ચાર્જરનો કોડ વાયર છે. મોબાઈલ ખોલીને બતાવો. પહેલાં મેં જોયો ને તો મને કંઈક એવું લાગ્યું, પણ પછી દુકાનવાળાને પૂછ્યું ને એને કીધું કે ના આવું છે. અને એક ખાસ વાત એ છે કે આની અંદર જો ચાર્જરનો ડટ્ટો આવે ને એ નથી આવ્યો. અને ચાર્જર કેમ કરવાનું જોવી જેવી. અનબોક્સિંગ તો કરી નાખ્યું. આની અંદર એ વાયર છે, વાયર હમણાં બતાવું તમને. સૌથી પહેલાં તો મોબાઈલ બતાવું. આ રહ્યો આપણો મોબાઈલ. તો કે ગ્લાસ ને એવું બધું નખાઈ દીધું છે આપણે. અને મોબાઈલ આપણો છે ફાઇવ જી, બરાબર? પહેલાં કહું, મોબાઈલ આપણો ફાઇવ જી છે અને હાલમાં મને અગિયાર હજારમાં પડ્યો છે આ મોબાઈલ. અગિયાર નહીં, બાર હજારમાં પડ્યો હતો, સોરી, અગિયાર હજારમાં તો બીજો ફોન હતો. બાર સાડા બાર હજારમાં મને આ મોબાઈલ પડ્યો. અને આ મોબાઈલ ની સ્ટોરેજ ને રેમ કહું તો આની સ્ટોરેજ છે એકસો ને અઠ્યાવીસ જીબી અને રેમ છે કંઈક ચાર કે છ જીબીની, છ જીબીની રેમ છે, છ એકસો અઠ્યાવીસ છે, હા છ એકસો અઠ્યાવીસ છે. અને કેમેરાની વાત કરીએ તો કેમેરો ઘણો સારો છે, કારણ કે પચાસ મેગાપિક્સલનો લગભગ કેમેરો હશે એવું લાગે છે, કે પચાસ એમપીનો છે એવું કંઈક છે. બતાવું આમાં. આ રહ્યો આપણો મોબાઈલ, ચાલુ જ છે જોકે. સિમ કાર્ડ બીમ કાર્ડ બધું ચડાવી દીધું છે, બરાબર. આનું રિઝલ્ટ ને હું તમને બતાવું. હાલમાં ઝૂમિંગ કેટલું છે? દસ છે. રિઝલ્ટ તો આપણી સાયકલ પડી છે અહીંયા, તમે જોવો ઝૂમિંગ દસ સુધીનું છે, તો એ રિઝલ્ટ કેટલું મસ્ત આવે છે તમે આમ જોવો. ફ્રન્ટ કેમેરો, ફ્રન્ટ કેમેરો કંઈ ગયો રહ્યો. ફ્રન્ટ કેમેરામાં તમે જુઓ રિઝલ્ટ મસ્ત આવે છે. મોબાઈલ કારણ નવો છે અને નવા મોબાઈલનું પણ આમ સ્ક્રીન બધું આમ ખૂબ સારું એવું લાગે છે. તમે આમ જોઈ રહ્યો મોબાઈલને, બરાબર છે. અહીંયા તો અંધારું લાગે છે, અંજવાળામાં આવી ગયો અંદર. મોબાઈલનું ખૂબ સારું એવું અંદરનું કેમેરાનું રિઝલ્ટ છે અને એકસો અઠ્યાવીસ છ જીબીનું છે, બરાબર. એટલે મોબાઈલ તો ઘણો સારો છે કે મને તો ખૂબ ગમ્યો, અને ખાસ કરીને તો મારા ફાધર માટે છે, મારા માટે જ છે નહીં, મારા પપ્પા માટે છે, એટલા માટે તો કે એમની માટે લેવાનો હતો. આપણે જ કે છે ને આપણી પાસે તો ઓલરેડી પડ્યો છે અને આપણે લીધો એને પણ વરસ જેવું થયું છે. મોબાઈલનું અનબોક્સિંગ તો થઈ ગયું ગાઈસ, અને એની સાથે શું ગિફ્ટ આવ્યું હતું તમને બતાવું. સૌથી પહેલાં તો એની સાથે ગિફ્ટ આવ્યું હતું, એક સેકન્ડ, એની સાથે ગિફ્ટ આવ્યું હતું આ ચાના કપ. અહીંયા મિત્રો, એની સાથે આ ચાના કપ આવ્યા હતા. લગભગ છ પીસ છે, આમાં દેખાય છે છ પીસ છે, ચાના કપ છે છ, બરાબર. બાકી આપણને મોબાઈલ તો ખૂબ સારો એવો ગમ્યો છે મને. ખાસ કરીને આની એક, એટલે તમને ચાર્જિંગ કેબલ તો દેખાડવાનો ભૂલી જ ગયો હું. આપણે એ વસ્તુ મેન છે, બતાવું તમને, કારણ કે આમાં charging cable charging cable charging cable બહાર નીકળ, એ તૂટી ગયું, કાંઈ નહીં તૂટે, તૂટે હું. ચાર્જિંગ કેબલ અંદર છે, નીકળતો નથી. સેમ સેમ મારો હાથ ફોલો થઈ ગયો છે. રિઝલ્ટ સરખું આવ્યું. મોબાઈલ આવડો નીકળતું નહોતું કે શું કરું, તો થોડુંક આને પકડીને કાઢતો હતો. આપણે આ જ રીતના અનબોક્સિંગ કરશું. એ તારી આ રહ્યો એનો કેબલ. કેબલની પિન જો, બે તમને સેમ લાગે છે કે નહીં? આની પિન જોવો તો તમને બે પિન સેમ લાગે છે ને, હરખી જ તે સેમસંગની છે, બરાબર નહીં? પણ આવું ચાર્જર મેં પહેલી વાર જોયું. મારી પાસે ચાર્જર છે, એમાં કંઈ એવું નથી, એમાં એક પિન મોટી હોય યુએસબી કેબલની હોય ને એક પિન નાની હોય, પણ આ તો કંઈક અલગ જ છે. જો કાંઈ નહીં, મોબાઈલનું જો કે બધું પડીકા પેક કરીને પાછો અત્યારે અમને મૂકી દઈએ, પપ્પા આવશે એટલે એ ખોલી છે, બરાબર. બાકી તમને મોબાઈલ કેવો લાગ્યો? રાજભાઈ તો કંઈ ફોન બતાવ્યો નહીં, કાંઈ વાંધો નહીં, એ નકરું ગેમિંગમાં કરે છે. તો જો કે એમનો મોબાઈલ એક પર્સનલ મોબાઈલ નથી, એમના ઘરમાં બધા ફોન વાપરે છે, એ એક મોબાઈલ એમનો નથી. એટલે સેમ રાજભાઈનો જ તે, પણ વાપરે છે એટલે યુઝ બધા કરે છે, વાપરે છે ઊંધું બોલાય છે, યુઝ બધા કરે છે એમના ઘરમાં ટોટલી એમ. તો તમે મારો મોબાઈલ તો જોઈ લીધો, રાજભાઈનો મોબાઈલ તો હવે કદાચ બીજા વિડીયોમાં તારે મારી હારવારે આવે તારે બતાવી દઈશ, બરાબર. એવું કંઈ ટેન્શન છે નહીં. આ તમે કીધું કદાચ નવો મોબાઈલ લીધો છે, જો કે નવો મોબાઈલ કેટલાય લીધો છે નહીં તમને કહું ને તો નવો મોબાઈલ મારો એક મિત્ર છે સાહિલ કરીને છે, એ સિહોરમાં રહે, સિહોર આજુબાજુમાં રહે છે. એને એક નવો મોબાઈલ લીધો છે, એ વિવોનો જ છે લગભગ, યાદ નથી પણ વિવો I think વિવોનો છે. હા, એને આપણે ક્યારે થોડાક દિવસ પહેલાં જ લીધો હતો, એટલે ચારથી પાંચ દિવસ પહેલાં એને એક નવો મોબાઈલ લીધો, રાજભાઈ નવો મોબાઈલ લીધો અને પપ્પાનો એટલા દિવસથી નવો મોબાઈલ લેવું લેવું કરતા હતા, પણ તોય નવો મોબાઈલ ફાઇનલ લઈ લીધો છે, બરાબર.
તો આજ માટે તો આટલું જ છે, કારણ કે ટાઈમ બહુ થઈ ગયો છે એટલે મોબાઈલનું પાછું આમાં બધું બનાવવાનું પણ છે, અકાઉન્ટ ને એવું બધું, તો એ બધું પાછું મારે કામ કરવાનું છે, હું કરી નાખું, બરાબર. તો ગાઈઝ, હવે આ વિડીયોને એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે, કારણ કે ટાઈમ બહુ થઈ ગયો છે અને આપણા પપ્પાના મોબાઈલમાં કામ પણ એટલું છે. જો કે વચ્ચે વિડીયોમાં એવું પણ બોલ્યો હતો કે મારો મોબાઈલ બતાવી દીધો, પણ મારો મોબાઈલ નથી આવી ગયા, તો મારા પપ્પાનો મોબાઈલ છે. અને મોબાઈલની ખાસિયત તો મને સૌથી વધારે લાગી, એક તો એનો કેમેરા અને બેટરી પેકેજ. જોકે નોનસ્ટોપ બધા ફોનમાં પાંચ હજાર બેટરી પેકેજ હોય છે, પણ આમાં છ હજારનું છે, એટલે મને ખૂબ સારું એવું લાગ્યું. તમને બતાવું ફરી એકવાર, જો અહીંયા આપ્યું છે, જો છે છ હજારનું છે, ઘણું સારું એવું છે, પણ કાંઈ વાંધો નહીં, જલ્દી તમને મળો. જો કે તમને વીડિયો કેવો લાગ્યો? જો કે વીડિયો મારો મેન એ જ હતું કે રાજભાઈને મોબાઈલને એવું બધું બતાવવાનો, પણ રાજભાઈનો મોબાઈલ બતાવ્યું પહેલાં તો પપ્પાએ નવો મોબાઈલ લઈ લીધો છે, તો પછી મેં કીધું તો આનું જ અનબોક્સિંગ કરી નાખવું, બરાબર. રાજભાઈનું જે હશે એ જોયું જાય છે. તો હવે આ વિડીયોને એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જલ્દી તમને મળો એક નવા જ બ્લોગમાં. અત્યાર સુધી હર હર મહાદેવ. બધાને એનો મોબાઈલ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો, બરાબર.